નમસ્કાર, Navpravah Gujarat ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. નંદેસરી ખાતે આવેલ અંકિતા હોટલની બહાર વગર નામે ચાલતા સર્વિસ સ્ટેશન દ્વારા જાહેરમાં કેમિકલ બહાર કાઢવામાં આવતા જન આરોગ્યને ખતરો પહોંચવાની દહેશત જોવા મળે છે. ઉલ્લેખનીય છે કે આ સ્થળ એક મહત્વનો રહેણાંક વિસ્તાર છે. આ સ્થળે આમ જનતામાં કેમિકલયુક્ત પ્રવાહીના પ્રદૂષણથી સ્થાનિક લોકોના આરોગ્ય પર તેની ગંભીર અસરો પડવાની દહેશત રહેલી છે. છતાં જવાબદાર તંત્ર મુખ્ય મૂક પ્રેક્ષક બનીને આ બાબત જોઈ રહ્યું હોવાથી સ્થાનિકોમાં રોષ મિશ્રિત આશ્ચર્ય જોવા મળે છે. સર્વિસ સ્ટેશનના નામે સર્વિસ સ્ટેશનનો વ્યવસાય ચલાવતા સંચાલકોને પડ લોકોને પડતી અગવડ અને આરોગ્યને જોખમાવવાની દહેશતની એસી કે તેસી કરીને તેમનો કારોબાર બિંદાસપણે ચલાવી રહ્યા છે. નંદેસરી ઉદ્યોગનું મથક છે, જ્યારે જિલ્લા અને તાલુકાના જવાબદાર અધિકારીઓનું શું આ જાહેરમાં ફેલાવાતા પ્રદૂષણથી અજાણ હશે? નંદેસરી ખાતે હોટલ અંકિતાના જીઆઈડીસી મેઇન રોડ પર આવેલા સર્વિસ સ્ટેશનના સંચાલકો દ્વારા જીપીબીસી અને પર્યાવરણના નિયમો જાહેરમાં ભંગ થાય છે. નામ વગરના સર્વિસ સ્ટેશનના સંચાલકો દ્વારા હાલ કેમિકલયુક્ત ટેન્કરો વોશ કરવામાં આવી રહ્યા છે, જેને લઈને બાજુમાં આવેલા ગટર તથા ખુલ્લી જગ્યાઓમાં ખૂબ મોટા પ્રમાણમાં કેમિકલયુક્ત પાણી ફેલાય છે. સર્વિસ સ્ટેશનના સંચાલકો જીપીબીસીના નિયમોનો સરેઆમ ભંગ કરી રહ્યા હોવાનું ખુલ્લેઆમ જણાતું હોય એક જાગૃત નાગરિક દ્વારા જીપીબીસી ટેલિફોનિક ફરિયાદ પણ કરવામાં આવી છે. પ્રદૂષણ યુક્ત પાણી નજીકના ખેતરમાં ભરાતા પશુઓના આરોગ્ય પર પણ ખતરો મંડાયો છે. આ કેમિકલયુક્ત પાણી ગાયો, ભેંસો જેવા પાલતુ પશુઓના પીવામાં આવતા આ પશુઓનું આરોગ્ય પણ જોખમાઈ શકે તેમ છે. ત્યારે ગીરસાની બુમરાણ મચાવતા કહેવાતા ગૌરક્ષકો ક્યાં ગયા? જો પર્યાવરણના નિયમોનું સરેઆમ ઉલ્લંઘન કરતા સર્વિસ સ્ટેશનના સંચાલકો સામે કાયદેસર કાર્યવાહી કરવામાં નહીં આવે તો ભવિષ્યમાં તેમને જાહેરમાં પ્રદૂષણ ફેલાવવા છૂટો દોર મળી જશે. લોકચર્ચા મુજબ જાણવા મળ્યા પ્રમાણે અગાઉ પણ સર્વિસ સ્ટેશનમાં વિવાદમાં રહ્યું હતું, જ્યારે જાહેરમાં પ્રદૂષણ ફેલાવતા આ સર્વિસ સ્ટેશનના સંચાલકો સામે જરૂરી પગલાં ભરવા તંત્ર આગળ આવે તેવી માંગ લોકોમાં ઉઠવા પામી છે. Navpravah Gujarat news, Hina Pandya.